નમસ્કાર દોસ્તો, એક એવો યોગ કે જે રોજ સવારમાં ઉઠીને કમસે કમ 10 મિનિટ માટે તમારે કરવાનો છે ફરજિયાતપણે, અગર તમારે લાઈફ ટાઈમ માટે તમારા શરીરને સારું રાખવું છે તો. તમે નોર્મલી બધા કામ સવારમાં 10-15 મિનિટ, 20 મિનિટ તો કરી શકતા હોય તો પછી યોગ કેમ ના કરવો જોઈએ? આ યોગ એક યોગથી શરૂઆત કરો, ધીમે ધીમે તમે ઘણા બધા યોગ કરી શકશો. આ યોગનું નામ છે butterfly pose, titli aasan. આના ફાયદાઓ સાંભળી લો અને યોગ કઈ રીતના કરવો એ સાંભળી લો, જીવન બદલાઈ જશે. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સૌથી પહેલા તમારે આ યોગ કરવા માટે, આ યોગને કરવા માટે બંને પગને આ રીતના વાઇડ કરવાના છે, બંને પગ આ રીતના જોઈન કરવાના છે, બંને હાથની આંગળીઓ આ રીતના ઇન્ટરલોક કરવાની છે અને પગના નીચે એને આ રીતના રાખી દેવાની છે. શરીરને સીધું રાખવાની કોશિશ કરવી, કમર પણ સીધી રહેવી જોઈએ. નોર્મલી હાથ પણ આ રીતના સીધા, વધારે ટાઈટ નહીં કે વધારે આ રીતના ઢીલા નથી બેસવાનું, નોર્મલ ખભા વ્યવસ્થિત સ્ટ્રેટ અને આ રીતના બેસવાનું છે. ત્યાર પછી બંને પગને ધીરેથી આ રીતના ઉપર નીચે કરવાના છે, હલાવવાના છે. 1 2 આ રીતના કન્ટિન્યુ 100 ગણો ત્યાં સુધી તમારે કરવાનું છે. હવે એ પછી તમારે થોડો રેસ્ટ લેવાનો 30 સેકન્ડ 1 મિનિટનો, અને પછી 10 ટાઈમ ફરીથી આ રીતના જ કન્ટિન્યુ કરવાનું છે. આ યોગ કરવાથી સૌથી પહેલા તો તમારા પગનું જે સર્ક્યુલેશન છે, બ્લડ સર્ક્યુલેશન, એ સારું થાય છે. હાર્મોનલ ઇમ્બેલેન્સ હોય, તમારા શરીરમાં હાર્મોન્સ બદલાયા છે, સ્ત્રીઓના હાર્મોન્સ ચેન્જ થવાથી હેરફોલ થાય છે, પીસીઓડી, પીસીઓએસની તકલીફ થાય, પીરિયડ્સમાં અનિયમિતતા આવે, પુરુષોને પણ ઘણી બધી નાની મોટી તકલીફો થતી હોય હાર્મોન્સના બદલાવાના કારણે, તો આ યોગ કરવાથી એ તકલીફોથી છુટકારો મળે. ત્યાર પછી કમરનો દુખાવો હોય તો એનાથી પણ છુટકારો મળે છે, પગના દુખાવામાંથી રાહત મળે, તમારા સાથળની અને પગની ચરબી ઓછી થાય. આ રીતના તમે રાખશો, આ રીતના તમે કરો છો તો આનાથી તમારા હાથનો ખભાનો દુખાવો હોય તો એ પણ ધીરે ધીરે ઓછો થાય છે અને ખભાની જે ચરબી હોય એ પણ થોડી ઓછી થાય. ઓવરઓલ શરીરનું જે સ્ટ્રક્ચર છે એ પણ સુધરે છે. કોન્સ્ટિપેશન, કબજિયાત હોય તો એ પણ દૂર થાય અને યૌન શક્તિ પણ તમારી વધે છે. પુરુષોનું પણ જો યૌન શક્તિ વધારવી છે તો એ શક્તિઓ પણ વધે છે આ એક માત્ર યોગ કરવાથી. તો આટલા બધા ફાયદાઓ ધરાવતો એક યોગ કમસે કમ 5 મિનિટ માટે સવારમાં તમે ન કરી શકતા હોય તો પછી આ જીવન નકામું છે, શરીર નકામું છે. વિડીયોને જલ્દીથી લાઈક, શેર કરો.